હાલ ભાઈ, આપણે કંઈક આટો મારવા જઈએ. અહીંયા તો બેઠા બેઠા કંટાળો આવે છે.
બેસ ને ઘડી, ક્યાં જવું છે? મને પગ દુખે છે, મારે ક્યાંય નથી આવવું.
પણ અહીંયા બેઠા બેઠા શું કરવું?
તારે જવું હોય તો જા, મારે નથી આવવું.
એવું શું કરશો? હાલ ને.
લે, તમે શું કરો છો અહીંયા બે?
કાંઈ નહીં, જોને બેઠા છે.
કેમ અહીંયા બેઠા?
કાંઈ નહીં, આમ તો બેઠા નવરા.
એટલે મને બહુ કંટાળો આવે છે. હું આને કહું છું કે હાલ ને આપણે આટો મારવા જઈએ, પણ આવતો નથી.
એલા ભાઈ, હમણાં જઈ, ઘડીક તો બે.
લે, હું ઘડીક બેહું.
હા, બે બે હોય. અરે અરે, ઓલો આમ જોતો કેટલી ફાસ્ટ ગાડી હાકે, મરવાના ચા. એ તો મરશે પણ બીજાને મારશે.
એટલે કહું છું અહીંથી આપણે વયા જઈએ, નકર આપણને ઝપટમાં લઈ લે આ એકાદા.
એમ કાંઈ ન થાય, બે ને.
એટલે હું તને બેહવાનો શોખ છે અહીંયા? એક તો કંટાળો આવતો હોય ને.
કંટાળો આવશે. હાલ, હું તને ઉખાણું પૂછવાનો જવાબ દે.
હા, પૂછ.
એવી કઈ વસ્તુ છે જે હાથી કરતા મોટી છે પણ એનું વજન જરાય નથી?
હાથી કરતા મોટી એને વજન જરાય નહીં, ઈ વળી હું?
હા, એલા ઈ હું?
વિચારો વિચારો.
મને નથી ખબર, તું જ કહી દે ને.
હા, એલા કહી દે ને, આને કાંઈ ખબર નહીં હોય, મને ખબર નથી.
પેલા ભાઈ, હાથીનો પડછાયો, જે હાથી કરતા મોટો હોય અને વજન એનો જરાય ન હોય.
અરે અરે, મને તો ચું હું એ છે. હાલો, હવે હું પૂછું તમને, બેમાંથી એક જવાબ ન આવડે, બોલો.
હા, પૂછ લે.
પૈસાની એક સેકન્ડની અંદર ડબલ કરવા હોય તો કઈ રીતે કરવા કેતો?
એક સેકન્ડમાં ડબલ થાય જ નહીં.
થાય થાય.
હું કહું, મને આવડે છે.
હા, બોલ બોલ, જલ્દી બોલ.
કાંઈ નહીં, પૈસાના અરીસાને હવે મૂકી દો, ડબલ. સાચું ને?
હાસો હાસો હો ભાઈ.
હાલો, હવે મારો વારો. એક મહિલા ઝડપથી સ્કૂટી લઈને જાતી હોય અને વચમાં એનો ભાઈ અને એનો પતિ આવી જાય, તો સૌથી પહેલા એ કોને મારશે?
એના પતિને.
ના ના, એના ભાઈને.
બેનો જવાબ ખોટો છે.
તો તું જ કે હું આવે એનો જવાબ?
અરે, સૌથી પહેલા બ્રેક મારશે ગાંડાવ.
એલા હા, એ તો મગજમાં જ ન આવ્યું.
તો સમજી વિચારીને જવાબ દેતા હોય તો તમે આમ નામ ટાળી દેહો બધાને.
હારું, હાલો તો ઘરે જવે, ઘણો સમય થઈ ગયો છે અહીંયા બેઠા બેઠા.
હા, હાલો હાલે, ગાડી આવે.
એલા હા ભાઈ, હાલો તે જાવી, બીજું હું.
હારું હાલ ભાઈ, તો કાલ મળ્યા.
હા ભાઈ.